નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક દુઃખદ ખબર આવી છે, જેમાં રાજકોટ જિલ્લાના જેતપુરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાણે કથળી હોય તેમ છેલ્લા બાર કલાકમાં હત્યાની બે ચોંકાવનારી ઘટનાઓ સામે આવી છે. તો આ ઘટનાઓએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. તો પોલીસે એક કેસમાં આરોપીની ધરપકડ પણ કરી છે, જ્યારે બીજા રહસ્યમય કેસમાં તપાસ તેજ કરી છે. તો મિત્રો, જેતપુરના ભોજાધાર વિસ્તારમાં કૌટુંબિક કલેશ લોહિયાળ સાબિત થયો છે. તો વતનથી પોતાની પુત્રીના ઘરે મહેમાન બનીને આવેલા એક પરપ્રાંતીય દંપતી વચ્ચે કોઈ કારણોસર ઉગ્ર ઝઘડો થયો હતો. તો ઉશ્કેરેલા પતિએ પોતાની પત્ની પર છરીના ઘા ઝીકીને તેની હત્યા કરી નાખી હતી. તો માતાને બચાવવા વચ્ચે પડેલી પુત્રીને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે, જે હાલમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો જેતપુર સિટી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી પતિની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, બીજી ઘટના એમ જે ઉદ્યોગનગર વિસ્તારમાં સામે આવી છે. તો રબારિકા રોડ પર આવેલી એક અવાવરું ઓરડીમાંથી એક અજાણી મહિલાની શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. તો મહિલાનો મૃતદેહ ચાદરમાં બાંધેલી હાલતમાં મળી આવ્યો છે, જે દર્શાવે છે કે પુરાવાનો નાશ કરવા અથવા લાશને છુપાવવાનો પ્રયાસ થયો છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.